જ્યાં સુધી આ કાંડાની અંદર તાકાત છે ત્યાં સુધી કીધું કે વિઠ્ઠલભાઈએ આપેલો વારસો કદાચ ગમે કોઈ પ્રયત્ન કરતા હશે તો એ વારસો મજબૂત રીતે મેં જાળવી રાખ્યો છે અને તમારા જેવા અનેક યુવાન મિત્રોના સહકારથી આ વારસો આવનારા દિવસોમાં પણ જાળવી રાખશું.
ભારતીય જનતા પાર્ટીના નેતા અને જેતપુરના લડાયક ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. આમ પણ એ પોતાના નિવેદનોના કારણે અગાઉ પણ ઘણી વખત ચર્ચામાં આવ્યા છે. એ સમૂહ લગ્નનો કાર્યક્રમ હોય અને એમાં વિરોધીઓ પર પ્રહાર હોય કે પછી વિસાવદરની ચૂંટણીની અંદર કિરીટભાઈ પટેલ માટે પ્રચાર કરવાનો હોય અને વિરોધીઓ પર પ્રહાર હોય, એ ફરી એકવાર વિરોધીઓ પર પ્રહાર કરતા જોવા મળ્યા છે જયેશભાઈ રાદડિયા. છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ હતી વિઠ્ઠલભાઈ રાદડિયાની અને રક્ત સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એ કાર્યક્રમમાં પહોંચ્યા હતા જયેશભાઈ રાદડિયા અને કાર્યક્રમની અંદર એ કહી રહ્યા છે કે બીક એને લાગે કે જેને તળિયું ન હોય. મેં તો વારસો જાળવી રાખ્યો છે મારા પિતાનો અને મારા કાંડામાં હજુ એ તાકાત છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણી વખતે પણ જ્યારે કિરીટભાઈ પટેલ માટે પ્રચાર કરવાની જવાબદારી સોંપવામાં આવી તો જયેશભાઈ રાદડિયા આક્રમક રીતે પ્રચાર કરી રહ્યા હતા અને એવું કહેવાઈ રહ્યું હતું કે જો કિરીટભાઈ પટેલ જીતી જાય છે તો જયેશભાઈ રાદડિયાનું મંત્રી પદ તો પાક્કું છે. પણ ત્યાર પછી પણ જ્યારે કિરીટભાઈ પટેલ હાર્યા તો એવું કહેવાતું હતું કે જયેશભાઈ રાદડિયા છે એમને હવે બહુ જ તકલીફ પડશે, એમને મંત્રી પદ જે પાક્કું મનાઈ રહ્યું હતું એમાં હવે ક્યાંક ડખ્ખા છે એ થશે. એ બધાની વચ્ચે આ વાર્ષિક કાર્યક્રમ છઠ્ઠી પુણ્યતિથિનો એમના પિતાની અને એ દરમિયાન એ સંબોધન કરી રહ્યા હતા ત્યાં આવેલા લોકોને અને સંબોધન કરતી વખતે એ કહી રહ્યા છે કે મારા કાંડામાં હજુ એ તાકાત છે. જયેશભાઈ રાદડિયા શું બોલ્યા છે સાંભળીએ.
જ્યાં સુધી આ કાંડાની અંદર તાકાત છે ત્યાં સુધી કીધું કે વિઠ્ઠલભાઈએ આપેલો વારસો કદાચ ગમે કોઈ પ્રયત્ન કરતા હશે તો એ વારસો મજબૂત રીતે મેં જાળવી રાખ્યો છે અને તમારા જેવા અનેક યુવાન મિત્રોના સહકારથી આ વારસો આવનારા દિવસોમાં પણ જાળવી રાખશું. કારણ કે અનેક લોકોને ન પણ ગમતું હોય, અનેક લોકો એને મજા ન પણ આવતી હોય, પણ કીધું કે મજબૂત આપેલો વારસોને જ્યાં નિસ્વાર્થ ભાવે કાયમી માટે સેવા થતી હોય અને એટલા માટે 6 દિવસના કાર્યક્રમો રાખીને તમામ કેમ્પ ઉપર મેં પહોંચવાના આ વખતે પ્રયત્નો કરવાનો છું. 31 તારીખ સુધીના કેમ્પની અંદર તમામ કેમ્પની અંદર એક એક તાલુકા મથક ઉપર જઈ અને જે નિસ્વાર્થ ભાવે જ્યાં કામ કરી શકે એને બિરદાવવાના હું પ્રયત્નો કરું છું. અને બીક એને હોય કે જેની પાસે તળિયું ન હોય, બીક એને રાખવાની જેની પાસે તળિયું. મારે કીધું કે સુરતના આંગણે પણ જે આખી આ ફોજ દેખાય છે, આ ફોજ ઉપર ગૌરવ છે મને.
આ વર્ષોનો સંબંધ અને જાળવી રાખ્યો છે અને કીધું કે તાકાત છે ત્યાં સુધી જે સેવાકીય પ્રવૃત્તિઓ રાજનીતિ સિવાયની, રાજનીતિ તો અમારો પાર્ટ છે, રાજનીતિ સિવાયની સેવાકીય પ્રવૃત્તિઓ જે વારસામાં આવી છે, તાકાતથી નિભાવી છે, નિભાવી એટલું નહીં, બોલ્યા છે એટલું નહીં, સમય સમયનું પરિણામ પણ આપતા આવ્યા છે અને આવનારા દિવસોમાં પણ મજબૂત રીતે આ સેવાકીય વારસાને આગળ વધારવાના હું 100% પ્રયત્ન કરીશ.
તો વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી કિરીટભાઈ પટેલના પ્રચારમાં જે પહોંચ્યા હતા ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા, જે ઇફકો વખતે આપણને દેખાયા, બળવો કરીને લડ્યા, પાર્ટીની સામે ગયા, મેન્ડેટની સામે ગયા અને જીતી ગયા. ત્યાર પછી આવ્યું એ સમૂહ લગ્નનો કાર્યક્રમ જે એમણે જામકંડોરણામાં યોજ્યો હતો જેતપુરમાં, એ કાર્યક્રમની અંદર પણ એ વિરોધીઓ પર પ્રહાર કરતા જોવા મળ્યા, વિસાવદરમાં વિરોધીઓ પર પ્રહાર કરતા જોવા મળ્યા અને હવે ફરી પાછા એકવાર એક્ટિવ થયેલા એ જોવા મળ્યા છે અને વિરોધીઓ પર ફરી વરસી પડ્યા છે જયેશભાઈ રાદડિયા. જોવાનું એ રહેશે. દિલીપભાઈ સંઘાણી જે રીતે 3-4 દિવસ પહેલા બોલી ચૂક્યા છે કે હવે બસ ટૂંક જ સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થવું જોઈએ અને એ વાતો પણ હવે ચર્ચાઈ રહી છે. કુંવરજી બાવળિયાએ પણ નિવેદન આપ્યું કે સમાજને પોતાનો હક મૂકવાની અને માંગ કરવાનો અધિકાર છે, એટલે મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ છે તેજ થઈ ગઈ છે બધાની વચ્ચે. જોવાનું એ રહેશે કે જયેશભાઈનું પત્તું આ વખતે પણ કપાય છે કે એમને ફરી તક મળે છે. જયેશભાઈનું આ નિવેદન કે કાંડામાં હજુ એ તાકાત છે, એના પર તમે શું માની રહ્યા છો કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.